ઉત્તરાયણ દરમિયાન ઘાયલ પક્ષીઓની સારવાર માટે મોરબીમાં કર્તવ્ય જીવદયા કેન્દ્રની ટીમ સતત કાર્યરત. ગુજરાતમાં ઉજવાતો ઉત્તરાયણ તહેવાર પતંગ ઉડાવવાનો રંગબેરંગી દ્રશ્ય અને સમાજને જોડાણનો અવસર છે, પરંતુ આ આનંદ સાથે પતંગના ધાગા અને માંજાના કારણે પક્ષીઓના ઘાયલ થવાના કિસ્સાઓ વધી જાય છે. આ સમસ્યાને દૂર કરવા માટે ઘણા સંગઠનો અને પશુ વિદ્વાનોએ આગળ આવીને ઘાયલ પક્ષીઓની સારવાર માટે કામગીરી હાથ ધરેલી છે. મોરબીમાં કર્તવ્ય જીવદયા કેન્દ્ર એ આવા સંગઠનોમાં અગત્યની ભૂમિકા ભજવી રહ્યું છે, જે પક્ષીઓની સારવાર અને રક્ષા માટે સતત કાર્યરત છે. મોરબીમાં આવેલા કર્તવ્ય જીવદયા કેન્દ્ર એ ઉત્તરાયણ દરમિયાન ઘાયલ પક્ષીઓની સારવાર માટે અનિવાર્ય ભાગ છે. આ કેન્દ્રની ટીમ, જેમાં પશુ વિદ્વાન અને સ્વયંસેવકો છે, 24 કલાક કાર્યરત રહીને પતંગના કાચા ધાગા અને માંજાની અસરોથી ઘાયલ થયેલ પક્ષીઓને સારવાર આપે છે. આ કેન્દ્રમાં ઘાયલ પક્ષીઓને આરોગ્ય અને ધ્યાન સાથે સેવા આપવામાં આવે છે. અત્યાર સુધી કર્તવ્ય જીવદયા કેન્દ્ર 100થી વધુ પક્ષીઓની સફળતાપૂર્વક સારવાર કરી ચૂકી છે, જેમણે પતંગના ધાગા અને માંજાની કરકસરના કારણે ઘાયલ થવા જેવી પરિસ્થિતિઓનો સામનો કર્યો હતો. આ પક્ષીઓમાંથી ઘણા પશુઓમાં ગંભીર ઈજાઓ આવે છે અને તેમનું સારવાર કરવામાં આવી રહી છે. આ ટ્રસ્ટની સફળતા એ ચોક્કસ રૂપે તેના કાર્યકર્તાઓની મહેનત છે, પરંતુ લોકોનો સહયોગ અને જાગૃતતા પણ એમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. મોરબીના લોકો અને સ્વયંસેવકો દ્વારા ઘાયલ પક્ષીઓના રાહત માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેમના પ્રયાસો માટે આભાર માનવામાં આવે છે.